અટાણે જગતનો તાત છે ને બહુ દુખી છે. એક એની વાત આપણે કરી જગતના તાતની. આપણે એક મહિનાનો પગાર હોય ને ખજૂરભાઈ, એક મહિનાનો પગારમાંથી આપણે બે દિવસનો પગાર કાપી લે તો ઊંઘ ન આવે. અને આપણે એક દિવસની કમાણી, એક મહિના દિવસની કમાણી આકાશની નીચે એક દિવસ ન રાખીએ શકીએ. પણ ખેડૂત જગતનો તાત આખા વરહનું કે એ ગંજી હોય, આખું વરહની કમાણી હોય, એ બધુંય નીચે આકાશની નીચે મૂકીને ઘેર આવીને સૂઈ જાય. ભગવાન ઉપર ભરોસો હોય, ગમે એ થાય, ગમે એટલી નુકસાન આવે, પણ એ તમને એમ ન કે મને આ નુકસાની આવે. અને જદી ખેડૂતના આંખોમાં આંસુ આવશે, જેદી ખેડૂત લાસાર થાય ને તેથી લોકોને જીવવું બહુ મુશ્કેલ થઈ જાય.
તરુણના લગ્ન હતા, રિસેપ્શન અમારામાં કેવું સમાજમાં બધા લગ્ન પછી રિસેપ્શન રાખે, અમે લગ્ન પછી કોઈ રિસેપ્શન નથી રાખ્યો. એ જે ખર્ચો રસોઈનો જમણવારનો હતો એ અમે ખેડૂતમાં આપ્યો.
હા હા, હારા મારું કામ, વાહ.
અને બીજું બીજું મહત્વની વાત એ છે કે ભાઈ આપણે થોડુંક મહેમાનોને ઓછું જમાડશું કે જે મહેમાનોની સંખ્યા ઓછી કરી, મહેમાનોને ઓછું જમાડશું કે જે મહેમાનોની સંખ્યા ઓછી કરી અને એ તમારું જે પૈસા વધે એ પૈસા તમે જગતના તાત ખેડૂતને આપશો. કારણ કે ખેડૂતથી આપણે આગળ આવ્યા છીએ, ખેડૂતથી આપણે ઉજળા છીએ.
ખેડૂતના,
અને અત્યારે જો જગતનો તાત હેરાન હોય તો આપણે હરેક લોકોને કહું કે ભાઈ લગ્નની સિઝન આવે છે તો આ લગ્નની સિઝનમાં બે માણાને ઓછા રાખશો ને તોય હાલશે. સારું બનાવશો તોય તમને બે ત્રણ ગેળું દે અને નહીં બનાવો તોય બે ત્રણ ગેળું દે.
હા, ખરાબ બનાવ તોય વ્યાધન ગાળે.
મહેમાનોની સંખ્યા ઘટાડો અને એ જે પૈસા વધે છે એ ખેડૂતોને આપો. એવી હરેક જેટલા લોકોની ઘરે પ્રસંગ છે, હું નહીં અમે બધા વિનંતી કરીએ છીએ, કરીએ છો કે નહીં?
બધા વિનંતી કરી, બધા.
એટલે હરેક લોકોને કહેવાનું કે ભાઈ લગ્નની સિઝનમાં થોડોક ઓછો ખર્ચો કરજો અને ખેડૂતોનું ધ્યાન રાખજો. અમે બધા એવું નક્કી કરીને તરુણભાઈને એમ કીધું છે કે ભાઈ મહેમાન ઓછા રાખજો અને જે થોડા ઘણા પૈસા વધે એ ખેડૂતમાં વાપરજો. ભાઈ તમે એકવાર કહેજો.
અને હા, અને વરઘોડો કાઢવાનો નથી, વરઘોડાનો ખર્ચો જે થાય બગી બગીનો એ તમામ બધો વરઘોડો કાઢવાનો નથી.
સાંભળો,
બગીનો ખર્ચો થાય, ફટાકડા ફોડવાના થાય, જે કાંઈ પણ તકલીફ આવલો આવે ને પૈસા
મહેમાનોને ઓછું જમાડશો કે જે મહેમાનોની સંખ્યા ઓછી કરી અને એ તમારું જે પૈસા વધે એ પૈસા તમે જગતના તાત ખેડૂતને આપશો. કારણ કે ખેડૂતથી આપણે આગળ આવ્યા છીએ, ખેડૂતથી આપણે ઉજળા છીએ.
ખેડૂતના,
અને અત્યારે જો જગતનો તાત હેરાન હોય તો આપણે હરેક લોકોને કહું કે ભાઈ લગ્નની સિઝન આવે છે તો આ લગ્નની સિઝનમાં બે માણાને ઓછા રાખશો ને તોય હાલશે. સારું બનાવશો તોય તમને બે ત્રણ ગેળું દે અને નહીં બનાવો તોય બે ત્રણ ગેળું દે.
હા, ખરાબ બનાવ તોય વ્યાધન ગાળે.
મહેમાનોની સંખ્યા ઘટાડો અને એ જે પૈસા વધે છે એ ખેડૂતોને આપો. એવી હરેક જેટલા લોકોની ઘરે પ્રસંગ છે, હું નહીં અમે બધા વિનંતી કરીએ છીએ, કરીએ છો કે નહીં?
બધા વિનંતી કરી, બધા.
એટલે હરેક લોકોને કહેવાનું કે ભાઈ લગ્નની સિઝનમાં થોડોક ઓછો ખર્ચો કરજો અને ખેડૂતોનું ધ્યાન રાખજો. અમે બધા એવું નક્કી કરીને તરુણભાઈને એમ કીધું છે કે ભાઈ મહેમાન ઓછા રાખજો અને જે થોડા ઘણા પૈસા વધે એ ખેડૂતમાં વાપરજો. ભાઈ તમે એકવાર કહેજો.
અને હા, અને વરઘોડો કાઢવાનો નથી, વરઘોડાનો ખર્ચો જે થાય બગી બગીનો એ તમામ બધો વરઘોડો કાઢવાનો નથી.
સાંભળો.
બગીનો ખર્ચો થાય, ફટાકડા ફોડવાના થાય, જે કાંઈ પણ તકલીફ આવલો આવે ને પૈસા.